આ કાર્યક્રમમાં ગ્રામ સેજાના સુપરવાઇઝર શ્રી ગીતાબેન તિલકપુરીય બહેન અને પીએસી સ્મિતાબેન તવે એનએનએમના બીસી અનિલભાઈ રાઠોડ ટીમો આંગણવાડી વર્કર તથા હેલ્પરના સમર્પિત સ્ટાફ સહિત અનેક મુખ્ય વ્યક્તિઓએ હાજરી આપી હતી નિયમિત ઊંચાઈના વજનની તપાસ કુપોષણ અને મંદ વૃદ્ધિની પ્રારંભિક તપાસમાં ભજવે છે પોષણ કાર્યક્રમના સમર્થન દ્વારા પ્રાપ્ત કરવામાં ચાલુ રાખશે કાર્યક્રમ દરમિયાન સુપરવાઇઝર ગીતાબેન તિરકપુર્યબહેન ભારપૂર્વક જણાવ્યું હતું કે પોષણ મહ માત્ર જાગૃતિ જ નહીં પરંતુ ક્રિયાશીલ રહેવા માટે છે અમે દરેક માતા પિતાને તેમના બાળકોના વિકાસની નિયમિત દેખરેખ રાખવા અને તેમની આરોગ્ય સંભાળમાં સક્રિય રહેવા પ્રોત્સાહિત કરીએ છીએ તેની શરૂઆત માતા પિતાને શિક્ષિત કરવા સાથે થાય છે આ અભિયાનથી પ્રદેશમાં બાળકો સ્વાસ્થ્ય અને પોષણના સ્તરમાં નોંધપાત્ર સુધાર થવાની અપેક્ષા છે આ મહત્વપૂર્ણ પહેલમાં ભાગ લેનાર પ્રતિબંધ ટીમો અને માતા પિતાનો આભાર સાથે કાર્યક્રમ સમાપન થયું રિપોર્ટર પ્રતાપવાળા ધારી અમરેલી બેન આજે ગોપાલગ્રામ આંગણવાડી ખાતે કાર્યક્રમ હતો શું હતો જી આજે પોષણ માસ અંતર્ગત ગોપાલ ગ્રામ કેન્દ્ર નંબર પચીસ છવ્વીસ સત્યાવીસ અને એકસો એકત્રીસ ચારેય બહેનોએ ભેગા મળી અને બા પોષણ માસની ઉજવણી અંતર્ગત આજનીથી બાળકો તંદુરસ્ત હરીફાઈ અનુસાર બાળકોને વજન ઊંચાઈ કરી તેમજ જે નબળા બાળક છે તેમને રસીકરણની આયોજન કરેલ છે પરંતુ અને બધા બહેનોએ બાળકોને ગરમ નાસ્તો સુખડી દાળભાત અને શીરો આપવામાં આવેલ છે તેમજ અમારા આઈસીડીએસ પરિવારમાં સુપરવાઇઝરશ્રી ગીતાબેન તિલકપુરિયા એન એન એમ કોર્ડિનેટર અનિલભાઈ રાઠોડ અને પીએસ ઇન્સ્ટ્રક્ટર દવે અસ્મિતાબેન દ્વારા બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું તેમજ બાળ તંદુરસ્ત રેલી કરવામાં આવી બેન આપનું નામ શું છે આજે આંગણવાડીની અંદર કાર્યક્રમ હતો કેટલા બાળકોએ લાભ લીધો અને ખાસ કરીને અધિકારીઓ આજે આવ્યા છે તો તેનું નામ શું છે કહેજો જી મારું નામ ગીતાબેન કે પન્ના છે હું ગોપાલગ્રામ કેન્દ્ર નંબર માં ફરજ બજાવું છું આજે અમારી પોષણ માસ અંતર્ગત બાળ તંદુરસ્ત હરીફાઈની ઉજવણી કરવામાં આવેલ હતી જેમાં પચીસ નંબર છવ્વીસ નંબર સત્યાવીસ અને એકસો એકત્રીસ ચાર કેન્દ્રોની ભેગી ઉજવણી કરી જેમાં બાળકોના વાલીઓ અને બાળકોએ સારા પ્રમાણમાં હાજરી આપેલ છે અને જેઓના વજન ઊંચાઈ કરેલ છે જે બાળકો અમને કુપોષિત દેખાય તેમના વાલીઓને અમે પ્રોત્સાહિત કરેલા છે કે તમે તેમના બાળકોના વજન ઊંચાઈ દરમાં નિયમિત કરાવો અને પોષણ વિશે સમજાવ્યું છે અને આજની થીમ મુજબ તેમને પ્રવૃત્તિ કરાવેલ છે બાળકોને બેન આજે ખાસ કરીને કોણ હાજર હતા અમારા અસ્મિતાબેન અનિલભાઈ રાઠોડ અને ગીતાબેન તિલકપુરિયા સુપરવાઇઝર જી બેન આપનું નામ શું છે આજે જે કાર્યક્રમ હતો કયા પ્રકારનું આયોજન હતું જી મારું નામ કિરણબેન દી કુબાવત આંગણવાડી સંચાલિકા ગોપાલ ગ્રામ કેન્દ્ર નંબર 25 અને આજે સપ્ટેમ્બર માસની માસની ઉજવણી અંતર્ગત આજે આજની થીમ મુજબ બાળ તંદુરસ્ત હરીફાઈ આંગણવાડી કેન્દ્ર નંબર પચીસ છવ્વીસ સત્યાવીસ અને એકસો એકત્રીસ ચારેય કેન્દ્રની ભેગી બાળ તંદુરસ્ત હરીફાઈ ગોઠવી અને બાળકોના વજન ઊંચાઈ કર્યા અને કુપોષિત બાળકો હોય તેમના વાલીને કુપોષિત બાળકોના વાલીઓને સમજાવેલ અને એ લોકોને પૂરક પોષણ વિશે માહિતી આપે